શ્રી રાજપૂત કરણી સેનાના પ્રદેશ અધ્યક્ષ શ્રી વીએસ જાડેજા સાહેબની રૂપાલાને હુંકાર ક્ષત્રિય સમાજ વિશે કરેલી ટિપ્પણી મુદ્દે આપી પ્રતિકાર. આવનારી ચૂંટણીમાં ક્ષત્રિય સમાજ એક થાય આપશે જવાબ તેમજ સમાજના આગેવાનોએ જણાવેલ હતું. અહેવાલ વિજય મકવાણા.
જય માતાજી, જય મા કરણી. હું વીરભદ્રસિંહ જાડેજા, શ્રી રાજપૂત કરણી સેના પ્રદેશ અધ્યક્ષ. પરસોત્તમ રૂપાલા જે જાહેર સભામાં બોલ્યો છે એનો હું સખત વિરોધ કરું છું અને એને જાહેરમાં માફી માગે અને મોદી સાહેબને અને અમિત શાહને કહેવા માગું છું, અમે કોઈ પક્ષનો વિરોધ નથી પણ રૂપાલાનો વિરોધ છે અને એ જાહેરમાં માફી માગે અને એની ટિકિટ રદ કરે. એની ટિકિટ રદ નહીં કરવામાં આવે તો અમે રોડ ઉપર આવશું અને રાજકોટમાં આખી ગુજરાતની કરણી સેના, રાજપૂત સમાજ, દરેક સમાજના સંગઠન મેદાનમાં ઉતરશે અને એને હરાવવાની કોશિશ કરશે. આ વિષયમાં રૂપાલાની માનસિકતા આખી દેખાઈ આવે છે કે સમાજ પ્રત્યે એનો કેટલો પ્રેમ છે એ ખબર પડે છે. અને રાજપૂત સમાજને કહેવા માગું છું કે હવે જાગો, હવે નહીં જાગો તો ભવિષ્યમાં આ લોકો તમને સિંહ લખાવવાની બંધ કરી દેશે. એટલે જય માતાજી, જય મા કરણી.